માતૃભૂમિ ન્યૂઝ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ સુરત શહેર પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે સુરત માં ત્રણસો બાવન ગ્રામ એન્ટી ડ્રગ્સ સાથે એસઓજી દ્વારા એક કિસમ ની ઝડપી પાડવામાં આવ્યો છે આરોપી પાસેથી પાંત્રીસ લાખ વીસ હજાર સાતસો રૂપિયાનું ડ્રગ્સ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે નવરાત્રીના આયોજનો પહેલાં જ હિન્દુ સંગઠન દ્વારા સુરત પોલીસને રજૂઆત કરવામાં આવી હતી કે હિન્દુઓના સૌથી મોટા તહેવાર નવરાત્રીને ટાર્ગેટ કરીને કેટલાક ઈસમ યુવાનોને નશાની લતે ચડાવવાના પ્રયાસો કરી રહ્યા છે ત્યારે હિન્દુ સંગઠનોની આ વાત ને ક્યાંક સાચી સાબિત થતી હોય એવું લાગી રહ્યું છે

આ ઉપરાંત આરોપી પાસેથી બે મોબાઈલ અને ડ્રગ્સના વેચાણના નેવ્યાસી હજાર નવસો રૂપિયા પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે ગઈકાલે મોડી સાંજે એસઓજીની ટીમને એક બાતમી હતી કે એક આસિફ અબ્દુલ રશીદ શેખ કે જે લીંબાયતની અંદર પદ્માવતી નગરમાં રહે છે અને તે મુંબઈથી એમ કે ડ્રગ્સ લાવી અને અહીંયા છૂટક વેચાણ કરે છે તો એસઓજીની ટીમ વોચમાંથી એ દરમિયાનમાં જે આસિફ શેખ છે એ અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જતો જે રોડ છે ત્યાં ક્રોમા સેન્ટરની સામે એ ત્રણસો ને બાવન ગ્રામ ટોટલ પાંત્રીસ લાખ એકવીસ હજારના એમડી સાથે પક પકડાઈ ગયેલ છે અને તેની પાસે નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડ પણ કે જે ડ્રગ્સના છૂટક વેચાણથી એને મળેલા છે આ તમામ મુદ્દામાલ સાથે ટોટલ છત્રીસ લાખ એકત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલું છે

એટલે બીજા જે કોઈ મુદ્દાઓ છે એ આપણા ધ્યાનમાં આવશે એટલે તરત જ આપ લોકોને જાણ કરવામાં આવશે આજે આરોપી જે છે આશિફ અબ્દુલ રશીદ શેખ જે છે એ લિંબાયતમાં રહે છે અને અમને જે જાણકારી મળી છે તો અમે ઘણા સમય તેના વોચમાં જતા અને ત્યાં છૂટક નું વેચાણ કરે છે સાહેબ હિન્દુ સંગઠનો નવરાત્રી પહેલા જ એક વાત રહી હતી કે નવરાત્રીમાં ડખનું વેચાણ શા માટે ત્યાં એલ પી સવાણી રોડ ઉપર આવેલો કોને આપવા માટે આવેલો છૂટક વેચાણ કરવામાં આવેલો કે પછી ગરબા ગાનાર લોકોને આપવામાં આવેલો મોડી રાત્રે વેચાણ કરવામાં એ તમામ મુદ્દાઓ છે અમારા જે લિસ્ટ શોર્ટ લિસ્ટ કરેલા છે અને એ મુદ્દા ઉપર તપાસ કરી અને જો આવી કોઈ પણ હકીકત જણાશે તો આપને જાણ કરીશું કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ